ઉત્તરાયણના તહેવાર દરમિયાન મુસ્લિમ સમુદાયને પતંગ ન ઉડાડવા અંગેની અપીલનો એક વિડીયો વાયરલ થયો હતો. સોશિયલ મીડિયા પર ઉત્તરાયણના દિવસે આ વિડીયો વાયરલ થવા મામલે હવે કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ પોતાની પ્રતિક્રિયા આપી. તેમણે કહ્યું કે તેમને આ વિડીયો સોશિયલ મીડિયાના માધ્યમથી જોયો છે. સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયો હતો તે માહોલ બગાડવા પ્રયાસ કરવામાં આવતો હોય તેવું લાગી રહ્યું છે.
ગુજરાતના અંદર જે પ્રમાણે લોકો ઉત્સવ જે હોય છે, રાષ્ટ્રીય ઉત્સવ તરીકે અમુક જે તહેવારો આપણે ઉજવતા હોઈએ છીએ અને લોકો જે એમાં કોઈ રોકી પણ નથી શકતું કે કોને શું તહેવાર ઉજવવા છે. ખાસ કરીને વાત કરું કે જમાલપુર વિસ્તારની વાત કરું કે જમાલપુર હોય, કાલુપુર હોય, દરિયાપુર હોય, જે પતંગ બનાવવાની જે કામગીરી હોય છે એમાં મુખ્યત્વે જે કારીગર હોય છે એમાં જે મહિલાઓ હોય છે, પુરુષ હોય છે, મુસ્લિમ સમાજના લોકો જ પતંગ બનાવવાનું કામ કરે છે અમદાવાદ શહેરના અંદર અને આખા ગુજરાતના અંદર એ સપ્લાય કરતા હોય છે. અને મેક્સિમમ હું સમજુ છું કે આમાં લાખો કરોડો લોકોને ઉત્તરાયણના પર્વ નિમિત્તે લોકોને રોજી મળતી હોય છે અને એમાં ધંધો બિઝનેસ કરતા હોય છે. ત્યારે સરકાર તરફથી પણ ઘણી બધી એવી યોજનાઓ છે કે જે પતંગ ઉદ્યોગ કરે છે એને સરકાર પણ પોતે લોન આપતી હોય છે. એટલે હું સમજુ છું કે આ જે આવા વિવાદ અને જે પ્રમાણેની જે વિડીયો સોશિયલ મીડિયાના અંદર થાય છે અને જે માહોલને હું સમજુ છું કે જે મેં બી જોયું એ પ્રમાણે કે આવી જે વાત થઈ છે, હું સમજુ છું અમદાવાદનો છે કે અમદાવાદ બહારનો છે, પરંતુ લોકો ગુજરાતના અંદર શાંતિ, સલામતી, સુરક્ષા સાથે મળીને તહેવારો ઉજવતા હોય તો હું સમજુ છું સૌથી ઉત્તમ છે.
મુસ્લિમ વ્યક્તિઓ.